જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય તેરમો સાંભળશું જેમાં સાંભળશું સર્વ કર્મનું નિરૂપણ વર્ણન ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન શ્રી વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે તો આજના આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય તેરમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય ગરુડજીએ પૂછ્યું હે ભગવાન હરિ હવે મને સપિંડીની વિધિ અને સૂતકનો નિર્ણય જણાવો તથા શૈયાદાન અને પદદાનમાં શું જોઈએ એ વસ્તુઓ અને એનો મહિમા જણાવો ભગવાન શ્રીહરિ બોલ્યા હે ગરુડજી તમને સપિંડ આદિ સમસ્ત ક્રિયાઓ હવે હું કહું છું આ ક્રિયાઓ કરવાથી પ્રેત નામનો ત્યાગ કરી જીવ પિતૃગણમાં સ્થાન પામે છે જેના પિતા પિતામહ પ્રમિતામહ નામથી અથવા જ્યાં સુધી રુદ્ર આદિત્યના નામથી સપિંડ પિંડ ન મળે ત્યાં સુધી પુત્ર દ્વારા જે અનેક પ્રકારના દાન કર્યા હોય તો પણ તેના ફળ તેને મળતા નથી જ્યાં સુધી સપિંડ કરવામાં ન આવે ત્યાં સુધી પુત્રને કોઈ પણ કર્મ કરવાની શુદ્ધતા મળતી નથી કારણ કે એ કર્મ કર્યા વિના મૃતકની નિવૃત્તિ થતી નથી આથી પુત્રે સૂતક બાદ સપિંડી કર્મ અવશ્ય કરવું જ જોઈએ હે ગરુડ હું તમને યથાર્થ સૂતકની વિધિ સમજાવું છું બ્રાહ્મણ દસમા દિવસે ક્ષત્રિય બારમા દિવસે વશ્ય પંદરમા દિવસે અને શૂદ્ર એક માસે શુદ્ધ થાય છે પ્રેત સૂતક પ્રાપ્ત થનારા ચાર પેઢી સુધીના પિત્વ દસ દિવસે શુદ્ધિ પ્રાપ્ત કરે છે સાત પેઢીની સગાઈના પિતરાઓ ત્રણ રાત્રિમાં શુદ્ધતા પ્રાપ્ત કરે છે અને દૂરના ગોત્રીઓ માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ પામે છે આમ દશા સોચ ચાર પેઢી સુધી દસ રાત્રિનું ગણવું પાંચમી પેઢીએ છ રાત્રિનું અને છઠ્ઠી પેઢીએ ચાર રાત્રિનું ગણવું આઠમી પેઢીએ એક રાત્રિનું સૂતક ગણવું નવમી પેઢીના સગાઓએ બે પ્રહર સુધીનું સૂતક ગણવું દસમી પેઢીના સંબંધીઓએ મૃત્યુ તથા જન્મ અંગેના સૂતકમાં માત્ર સ્નાન કરવાથી શુદ્ધિ મળી શકે છે દેશાંતર ગયેલા માણસનું મૃત શોધ જ્યારે જાણવામાં આવે ત્યારે દસ દિવસમાં જેટલા દિવસે સાંભળવામાં આવે એટલા દિવસ બાદ કરીને બાકીના દિવસનું સૂતક પાળવું દેશાંતરમાં મૃત્યુ પામનારને દસ દિવસ વીતી ગયા હોય તો એક વર્ષમાં સમાચાર મળે તો સમાચાર મળ્યા પછી ત્રણ રાત્રિનું સૂતક રાખવું અને જો વર્ષ પૂરું ન થયું હોય તો માત્ર સ્નાન કરવાથી જ ગોત્રીઓના સૂતકમાંથી શુદ્ધતા મળી જાય છે પહેલું સૂતક પૂરું થયું ન હોય અને છ દિવસ વીત્યા હોય ત્યારે બીજું સૂતક લાગે તો પહેલાં દસ દિવસ સૂતક કાઢવાથી બંને સૂતકોમાંથી શુદ્ધતા મળી જાય છે બાળકના મૃત્યુના વિષયમાં દાંત ફૂટ્યા અને અગાઉ બાળક મરણ પામ્યો હોય તો સ્નાન કરવાથી સૂતક તરત જ પૂરું થઈ જાય છે દાંત ફૂટ્યા પછી પણ ચોલ સંસ્કારથી માંડીને જનોય આપેલ બાળક મરણ પામે તો ત્રણ રાત્રિનું સૂતક લાગે છે તે ઉપરાંતની વય ધરાવતા બાળકનું શૂતક દસ રાત્રિનું લાગે છે જન્મ થયા બાદ સત્તાવીસ મહિના પૂર્ણ થયા પૂર્વે પુત્રી જો મરણ પામે તો સ્નાન કરવા માત્રથી શૂતકમાંથી શુદ્ધ થવાય છે આ શાસ્ત્રોક્ત વાત સર્વવર્ણ માટે સમાન છે સત્તાવીસ મહિના પછી તે વાગદાન થાય ત્યાં સુધીની વય ધરાવતી બાળકીના મરણનું શૂતક એક દિવસનું ગણવું જોઈએ તે ઉપરાંતની વય ધરાવનાર બાળકીના મરણનું સૂતક ત્રણ રાત્રિનું ગણવું જો સગાઈ થયા બાદ પુત્રી મરણ પામે તો બંને કુળના લોકો ત્રણ રાત્રિનું સૂતક પાળવું વિવાહ બાદ તેના સાસરિયાઓને દસ દિવસનું સૂતક લાગુ પડે છે છ માસનો ગર્ભસ્ત્રાવ થાય તો સ્ત્રીને જેટલા મહિનાનો ગર્ભ હોય તેટલા દિવસનું સૂતક પડે છે આમ પ્રત્યેક માસ દીઠ એક દિવસનું સૂતક સ્ત્રીએ પાળવું છ માસનો ગર્ભસ્ત્રાવ થયો હોય તો જેને વર્ષો માટે જે અશોય નિયમો પાળવાના ધર્મચાર્યોએ કહ્યા છે તે પ્રમાણે પાળવા પણ સર્વ પિતરાયોને ગર્ભપાતનું અશોચ લાગતું નથી ચારેય વર્ણે જન્મ કે મૃતક શોજ પ્રાપ્તિ થયા બાદ દસ દિવસે સૂતકની શુદ્ધિ જાણવી આ શાસ્ત્રાર્થ કળિયુગ માટે કહેવામાં આવ્યું છે મરણનું સૂતક પ્રાપ્ત થાય ત્યારે આશીર્વાદ દેવ પૂજી જમીન ઉદ્યોગ અભિવંદના પલંગ ખાટલા અન્યનો સ્પર્શ વગેરે ત્યાગવા જરૂરી છે સંધ્યાદાન જપ હોમ વેદધ્યન બ્રહ્મયજ્ઞ પિતૃતર્પણ બ્રહ્મભોજન તથા વ્રત આદિ પણ ત્યાગવા સૂતક પ્રાપ્ત થયું હોવા છતાં જે પુરુષ નિત્ય અને નૈમિત કર્મ કરે છે તેના ભવિષ્યકાળના સકલ કર્મોના પુણ્યનો નાશ થાય છે બ્રહ્મચારી મહામંત્રનો જપ કરનારા અગ્નિહોત્રી બ્રહ્મનિષ્ઠ યતિ રાજા વગેરેને સૂતક લાગતું નથી વિવાહ ઉત્સવ યજ્ઞ વગેરે આરંભ થવા પર મરણ થઈ જાય તો તેમને અગાઉ રાંધેલું ખાવાનું વિઘ્ન નથી પછી અશુદ્ધ થઈ જાય છે તેમ મનુસ્મૃતિમાં આમત વ્યક્ત થયેલો જ છે બે જાતિનું સૂતક પ્રાપ્ત થાય તો કોઈ યાચક અજાણ્યાના અન્ન જમે કે લઈને જાય તો તે દોષિત નથી પણ સૂતકી હોવા છતાં દાન આપે તો તે દોષિત થાય છે સૂતક પ્રાપ્ત થવા છતાં ગુપ્ત રાખી જે વ્યક્તિ બ્રાહ્મણને અન્ન દાન આપે તે દોષિત ઠરે છે સૂતકવાળાના ઘરે સૂતક હોવાનું જાણ્યા પછી જો બ્રાહ્મણ સૂતકીના ઘરનું અન્ન ખાય તો તે પણ દોષિત બને છે સૂતકની નિવૃત્તિ અર્થે પુત્રે પિતૃગણ સહિત સપિંડી શ્રાદ્ધ કરવું જોઈએ જે પુત્ર પિતાની સપિંડી ક્રિયા કરે તેને પિતૃલોકમાં પિતૃઓ મળે છે આ કર્મ બાર પિસ્તાલીસમાં દિવસે કે છ માસે અથવા વર્ષના અંતે કરી શકાય આ સમસ્ત નિયમો કાળ કાળતત્વદર્શી ઋષિઓએ જણાવેલા છે હે ગરુડ શાસ્ત્ર તથા ધર્મ અનુરોધ કહું છું કે સપિંડી કારણ ચારેય વળને બારમાં દિવસે કરવું જ જોઈએ કારણ કે કળિયુગના ધર્મો નાશવંત છે મનુષ્યનું આયુષ્ય અલ્પ અને દેહ અસ્થિર છે આથી એ કર્મ દિવસે કરવું યોગ્ય છે મૃત સપિંગીકરણ કરવામાં આવે તો વ્રત બંધ કે યજ્ઞાદી કર્મો ઉત્થાપન તથા વિવાહ આદિ કાર્યો પણ કરાય નહીં જ્યાં સુધી સપિંડીકરણ થયું ન હોય ત્યાં સુધી નિત્ય નર્મિત કર્મોનો લોપ થતો હોવાથી સંન્યાસી તેમજ વખતે આ બંને શબ્દો ઉચ્ચારતા નથી કર્મનો કરવાથી મનુષ્યને પ્રાયશ્ચિત કરવું પડે છે માટે કર્મથી સપિંડી કરવું જ જોઈએ આ કર્મ અગ્નિહોત્રી તેમજ એ સિવાયની વ્યક્તિઓએ બારમા દિવસે કરવું જોઈએ સર્વ તીર્થોમાં સ્નાન તથા સર્વ પ્રકારના યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે બારમા દિવસે સપિંડી કરવાથી મળે છે તેથી બારમા દિવસે સ્નાન કર્યા પછી મૃત્યુ સ્થળે ગાયના છાણથી લીપીને તે જગ્યાએ આસક્ત વિધિ વડે પુત્રે સપિંડી શ્રાદ્ધ કરવું પાર્થ અવ્યર આચમન આદિ દ્વારા વિશ્વદેવોનું પૂજન કરવું ત્યાર પછી વિકીરનો પિંડ મૂકીને હાથ પગ આદિ ધોવા પછી પિતામહ પ્રપિતામહને વસુ રુદ્ર તેમજ અર્ક સૂર્ય ધારણ કરનારા પિતામહો આદિના કર્મ અનુસાર ત્રણ પિંડ આપી ચોથો પિંડ મરનારના નામે આપવો ત્યાર પછી આ પિંડોની ચંદન તુલસી ધૂપ દીપ તાંબુલ વસ્ત્ર તેમજ દક્ષિણા આદિથી પૂજા કરવી જે પિંડ મુખ્ય હોય તેને સોનાના તારથી ત્રણ ભાગ પાડવા તે પિતામહ આદિના પિંડમાં ભેળવી દેવો એ ત્રણમાંથી માંથી ભાગ પિતામહના પિંડમાં ભેળવો પિતામહના પિંડ સાથે માતાનો પિંડ ભેળવો અને પિતામહના પિંડમાં પિતામહનું પિંડ ભેળવો હે કરુણ આ રીતે સપીંડે કરવી આવો મારો મત છે જેના પિતા મરણ પામે અને વડવા હયાત હોય તો તેને પિતામહને ત્રણ પિંડ આપવા પિતાના માતા હયાત હોય અને પુત્રની માતા મૃત્યુ પામી હોય તો માતા શ્રાદ્ધ પણ પિતૃશ્રાદ્ધની જેમ કરવું જોઈએ યાની કે માતૃશ્રીના પિંડ મિલન મહાલક્ષ્મી માતામાં કરવું અને પિતાનું પિંડ મિલન માતામાં કરવું જોઈએ અપુત્રની માતાનું સપિંડીકરણ તેના પતિએ સાસુના પિંડમાં ભેળવીને કરવું અથવા અપુત્રનું માનું સપિંડી તેના પિતાના પિતામહ આદિ સાથે ભેળવીને કરવું એ મને માન્ય નથી પતિ પત્ની એક જ ચિત્તામાં બળ્યા હોય તો તે સ્ત્રીના સસરા આદિની વચ્ચે ઘાસ મૂકીને એક જ પુત્રે મા બાપનું સપિંડીકરણ કરવું જોઈએ બે ચાર પુત્ર હોય તો માતા પિતાનું પિંડદાન મોટા પુત્રે પહેલાં પિતાનું પિંડ સપિંડીકરણ કરીને પછી સ્નાન કર્યા બાદ માતાનું સપિંડીકરણ કરવું કોઈ સ્ત્રી વિદેશ પતિના મૃત્યુ બાદ દસ દિવસમાં અગ્નિ પ્રવેશ કરે તો તેનું શૈયાદાન અને સપિંડીકરણ પતિની સાથે એક જ દિવસે કરવું હે ગરુડ સપિંડીકરણ થયા બાદ પિતૃનું તર્પણ કર્મ કરવું જોઈએ તે માટે વેદ મંત્ર સહિત સ્વધા શબ્દનો ઉચ્ચાર કરવો ત્યાર પછી હંત શબ્દનો ઉચ્ચાર કરીને અતિથિને જમાડવા આમ અતિથિને ભોજન કરાવવાથી પિતૃઓ ઋષિઓ દેવો અને દાનવો તૃપ્ત થાય છે એક કોળિયાનું અન્નદાન ભિક્ષા કહેવાય છે ચાર કોળિયાનું અન્નદાન પુષ્કલ કહેવાય છે ચાર પુષ્કલનું અન્નદાન હંતકાર કહેવાય છે સપિંડી શ્રાદ્ધમાં બ્રાહ્મણના પગની ચંદન અને અક્ષરથી ચરણ પૂજા કરવી અને તેમની તમારા પર કાયમ કૃપા રહે તે માટે દાન આપવું એ બ્રાહ્મણનો એક વર્ષ સુધી નિર્વાહ થાય એટલું અન્નદાન સોનું રુદ્ર ઉત્તમ ગાય ઘોડા રથ હાથી અને ભૂમિ આદિ સર્વ પ્રકારના ઉત્તમ દાન યથાશક્તિ બ્રાહ્મણને આપવા જોઈએ ત્યાર પછી સમસ્ત ગ્રહો દેવીઓ અને ગણપતિનું પુષ્પા વાંચન મેદવંત્રો સાથે કંકુ ચોખાને નૈવિદ આદિ ઉચ્ચારોથી કરવું ત્યાર પછી ગોરે યજમાનને અભિષેક કરી તેમના હાથે રક્ષા સૂત્ર બાંધી મંત્રેલો અક્ષત આપવા ત્યાર પછી અતિ ઉત્તમ રસોઈથી બાર બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા અન્ન અને જળથી પરિપૂર્ણ બાર કુંભ આપવા બ્રાહ્મણોનું ભોજન થયા બાદ બ્રાહ્મણ આદિ ચારેય વર્ણ બ્રાહ્મણ જળ ક્ષત્રિય આયુષ વૈધ્ય ચાલુક તેમજ શુદ્ર દળને ક્રમ અનુસાર સ્પર્શ કરવા આ પ્રમાણે સમસ્ત કર્મ કરનારું માણસ શુદ્ધ બને છે આ પ્રમાણે બાદ ત્યાગ કરવો અને સફેદ વસ્ત્રો પહેરીને સૈયાદાન કરવું સૈયાદાન આપવાથી ઇન્દ્ર વગેરે દેવો દાન આપનારની પ્રશંસા કરે છે આથી સ્વહસ્તે કે મૃત્યુ પાછળ પુત્રાદિ કે શૈયાદાન અવશ્ય કરવું જોઈએ એ શૈયા માટે મજબૂત લાકડાનું પલંગ કરાવવો તેના પર સુથાર પાસે અનેક ચિત્રો કરાવવા તે પલંગને સૂતરની પાટી ભરાવી તથા સુવર્ણ પત્રોથી મઢાવીને તેને સુશોભિત કરવો હંસ જેવું શ્વેત અને સ્વચ્છ ગાટલું પાથરી એ શૈયાને સુગંધિત પુષ્પો તેમજ ગંધ અક્ષરથી સુગંધિત કરવા એ શૈયા મોટી અને સુખદ હોવી જોઈએ આ પ્રમાણે શૈયા તૈયાર કરીને પાથરવી અને શૈયાની સમીપ છત્ર દીપ ચાંદીનું આસન ચામર પાત્ર તેમજ શણગારને લગતા પદાર્થો તથા મુખવાસ માટે તાંબુલ આદિ પદાર્થો પણ મૂકવા આ પદાર્થ ઉપર અન્ય વસ્તુઓ આપ્યા પર જે તે સ્થળે ક્રમ અનુસાર મૂકવી ત્યાર પછી એ શૈયા પર લક્ષ્મીનારાયણની સોનાની મૂર્તિ મૂકવી તેમજ તેમના હાથમાં સમસ્ત આયુધો અને અલંકારો શણગારેલા હોવા જોઈએ ત્યાર પછી હળદર કંકુ કાજળ મહેંદી આદિની સુસજ્જ સૌભાગ્યવતી સ્ત્રીઓને આ શૈયા પર બેસાડીને તેમને વસ્ત્ર અલંકાર વગેરે આપવા સપ્તનિક બ્રાહ્મણનું ગંધ અક્ષર તથા પુષ્પોથી પૂજન કરી તેને સોનાના કુંડળ વીટી કંઠી વગેરે સમર્પિત કરવા તેમને અંગરખું ધોતી જોટો અને પાઘડી આપી લક્ષ્મીનારાયણની મૂર્તિ પાસે બેસાડવા ત્યાર પછી કંકુ અને માળા સમર્પિત કરીને લક્ષ્મીનારાયણ નવગ્રહ દેવીઓ અને ગણપતિની પૂજા કરવી પછી ઉત્તરાભિમુખ બેસીને હાથમાં પુષ્પાંજલિ લઈ મંત્ર ઉચ્ચાર કરવો મંત્રનો અર્થ એ છે કે હે પ્રભુ ક્ષીર સાગરમાં જેવી આપની શૈયા છે તેવી જ આ શૈયા મારા જન્મ જન્મમાં અશૂન્ય રહેજો યાની કે જેમ આપ આપની શૈયામાં પોઢો છો તેમ મારા પિતૃઓને નિરંતર નિંદ્રા માટે આવી શૈયા પ્રાપ્ત થજો આમ કહ્યા પછી હાથમાં અને પુષ્પાંજલિ મૂર્તિ તેમજ બ્રાહ્મણ પર નાખવી પછી એ સુખદાયી શૈયા સંકલ્પ કરી વિધાન બ્રાહ્મણને સમર્પિત કરવી અને તેમને પ્રાર્થના કરવી કે આપ આ શૈયા લો દાતાએ દાન કર્યાનું કોઈ જાતનું અભિમાન ધારણ કરવું નહીં આ શૈયા પર બિરાજમાન લક્ષ્મીનારાયણ તેમજ દાન લેનારા બ્રાહ્મણોને વિસર્જિત કરવા આવું શેયા કરનારો ઐશ્વર્યવાન હોય તો આ શૈયા બિછાવીને સર્વ સામગ્રી સાથે ઘરનું પણ દાન કરે તો આવકારદાયક છે હયાતીમાં જો પોતાના હાથે શેયાદાન કરો તો તે પ્રમાણે પર્વકાળે વૃષોત્સર્ગ પણ કરવું જોઈએ આ શૈયામાં ઘણું દ્રવ્ય હોય તો પણ તે દ્રવ્યના ભાગ કરીને ઘણા બ્રાહ્મણોને વેચીને આપવું શૈયાદાન લઈને જે પુરુષ વેચે તેને તો તે આપવી જ નહીં તો એવા વેચનારને શૈયાદાન અપાયું હોય તો દાન આપનારો નરકે જાય છે તેથી સપાત્ર જોઈને જ શૈયાદાન આપવું જોઈએ આ રીતે નિયમને આધીન રહીને દાન કરાય તો દાન કરનારને સમસ્ત ફળ પ્રાપ્ત થાય છે તેમજ આપનારના પિતાને ઉભય લોકમાં સુખ સાંપડે છે આ દાન કરનારે ઇન્દ્રાદી ગમે તે લોકમાં જ્યાં નિવાસ હોય ત્યાં તે દાનનું ફળ તેને પહોંચે છે તેમાં કોઈ જાતની શંકાને સ્થાન જ નથી શૈયાદાનના પ્રભાવથી મરનારો ઉત્તમ વિમાનમાં આરૂઢ થાય છે અને અપસરાઓના સમૂહમાં રહે છે આ રીતે શૈયાદાન કરવાથી તે ફળ ભયમાંથી છૂટીને પ્રલય કાળ સુધી સ્વર્ગલોકમાં સુખ ભોગવે છે સગળા પર્વોને દિવસે સમસ્ત તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે કરતાં પણ વધુ ફળ શૈયાદાનથી મળતું હોય છે આ પ્રમાણે પુત્રે શૈયાદાન કર્યા બાદ પંડદાન કરવું હે કરુણ હવે પંડદાનની વિધિ સાંભળો પંડદાન જો છ જાતના છે છત્રી જોડા વસ્ત્ર વીટી કમંડળ અને આસન આ પંડદાનમાં દંડ અને તામ્રપત્ર હોવું જરૂરી છે તેમજ પ્રત્યેક પર એક એક પાત્રમાં સીધા અને યજ્ઞો પવિત્ર સહિત હોવું જોઈએ આ રીતના પંડદાનથી સમસ્ત ફળની પ્રાપ્તિ થઈ શકે છે આ રીતે એકંદરે તેર પરદાન બારમાના દિવસે પોતાની શક્તિ અનુસાર તેર બ્રાહ્મણને આપવા આ રીતે પડદાન આપવામાં આવે તો ઉત્તમ ગતિ મળે છે યમ માર્ગે જનારને આ પડદા નથી પરંતુ તે અત્યંત સુખ પ્રાપ્ત થાય છે યમ માર્ગે અતિ તડફો હોય તડકાથી બચવા છત્રીનું દાન કરવામાં આવે આમ છત્રીથી મરનારને પણ છત્રીનો છાંયડો પ્રાપ્ત થાય છે યમ માર્ગમાં ભયંકર કાંટાઓ હોય છે કાંટાથી બચવા માટે પગરખા દાનનું ફળ તેને મળે છે વળી પ્રાણીને બેસવા માટે ઘોડો પણ મળે છે આથી મરનાર સુખપૂર્વક યમ માર્ગે આગળ વધી શકે છે હે ગરુડ યમ માર્ગે આગળ વધતા વધતા અતિશય ટાઢ અને ગરમી હોય છે આ ટાઢ અને ગરમીના નિવારણ અર્થે વસ્ત્ર દાન પણ કરવું જોઈએ વળી યમદૂતો ભયંકર અને અતિ ઉગ્ર હોય છે તેમનાથી કોઈ ભય કે શિક્ષા ન થાય તે માટે તેમનાથી બચવા માટે વીટીનું દાન આપવું જોઈએ વીટીના દાનથી મરનારને અતિ સુખ પ્રાપ્ત થાય છે યમ માર્ગ અતિશય ઉષ્ણ હોવાથી અને જળવિહીન હોવાથી ત્યાં પવન પણ સ્પર્શતો નથી આ સ્થળે પ્રાણી પહોંચે ત્યારે તરસ બહુ લાગે છે તે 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 તરસના નિવારણ અર્થે દાન કમંડળથી જીવને સુખ પ્રાપ્ત થાય છે મરનારને જળ પહોંચે એવું માનીને ત્રાંબાનું પાત્ર જળથી ભરેલું પાત્ર દાનમાં આપવું આથી દાન આપનારને હજારો પરબો મંડાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે બ્રાહ્મણને સારા સારા પદાર્થોનું ભોજન કરાવવામાં આવે અને બેસવા માટે ઉત્તમ પ્રકારનું શ્રેષ્ઠ આસન અપાય તો સ્મશાન માર્ગે જતા ઉત્તમ સુખની તેને પ્રાપ્તિ થાય છે આ પ્રમાણે સપિંડીના દિવસે દાન આપીને બ્રાહ્મણ કે જે કોઈ મનુષ્ય આવે તે સર્વને અન્નદાન આપવું સપિંડીકરણ કર્યા પછી પર્વ સુધી દરેક મહિનાની મૃત્યુ તિથિએ પિંડ અને જળ કુંભ આપવો જે કર્મ એકવાર કર્યું હોય તે ફરીથી કરવું નહીં પણ પ્રેતની અખંડ તૃપ્તિ અર્થે તેને ફરીથી કરવું જોઈએ હે ગરુડ હવે હું તમને માસિક તેમજ પાક્ષિક શ્રાદ્ધ વિ શ્રાદ્ધની તિથિ ચોથ ગણવી અને ચોથના દિવસે મરણ તિથિ નોમ ગણવી જોઈએ નોમના દિવસે મળનારની પાક્ષિક તિથિ ચૌદ ગણવી આ રીતે પાક્ષિક શ્રાદ્ધ ગણવા જે સમયે એક ક્ષય માસ અથાર્થ બે સંસ્કારી વાળા મહિનો આવે ત્યારે બંને મહિનાનું ગત શ્રાદ્ધ મલ માસમાં કરવું જો એક માસમાં બે માસ આવતા હોય તો બે માસનું કર્મ એક જ માસમાં કરવું જોઈએ તેમાં પ્રથમ તિથિના અર્ધામાં પહેલા માસનું અને બીજી તિથિના અર્ધામાં બીજા માસનું કર્મ કરવું આમ બે મહિના એકઠા આવે તો વિદ્રાને તે પ્રમાણે વિચારપૂર્વક કરવું જોઈએ હે ગરુડ અધિક માસ હોય તો પણ સપીંડનીકરણ માસિક તેમજ પ્રથમ વાર્ષિક શ્રાદ્ધ તે માસમાં કરવું મૃત્યુ પામ્યા પછીના વર્ષ સુધીમાં જો અધિક માસ આવે તો મરનારના હિત માટે એક વર્ષમાં જે કર્મ કરવાનું હોય તો તે શુદ્ધ માસમાં જ કરવા મલમાસ બીજો મહિનો આવે તો મલમાસની મરણ તિથિ નિષ્ફળ ન થવા દેતા માત્ર બ્રહ્મ ભોજન કરાવી પવિત્ર મહિનામાં સપિંડીકરણ શ્રાદ્ધ કર્મ કરવું આ રીતે કહ્યા પ્રમાણેના શ્રાદ્ધ કરીને વર્ષ પૂરું થાય ત્યારે વાર્ષિક શ્રાદ્ધ કરવું જોઈએ આ શ્રાદ્ધમાં મોટે ભાગે બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ વાર્ષિક શ્રાદ્ધ કરાવ્યા પછી જે શ્રાદ્ધની જરૂરિયાત હોય તે પિંડ સહિત કરવું જોઈએ કોઈ એક પિંડક શ્રાદ્ધ કરે તે પિતૃ અને ઘાતક થાય છે વાર્ષિક શ્રાદ્ધ થયું ના હોય ત્યાં સુધી તીર્થ શ્રાદ્ધ ગયા શ્રાદ્ધ કરવાની ઈચ્છા કે પર્વ નિમિત્ત શ્રાદ્ધ ગ્રહણ શ્રાદ્ધ કે યુગાદિ શ્રાદ્ધ પણ કરવા નહીં જો પુત્રને ગયા શ્રાદ્ધની ઈચ્છા હોય તો તેણે વર્ષો પછી પિતૃભક્તિપૂર્વક તેને કરવું જોઈએ ગયા શ્રાદ્ધથી સર્વ પિતૃઓ ગદાધર ભગવાન શ્રીહરિની કૃપાથી ભવરૂપી મહાસાગરમાંથી મુક્તિ પામી પરમ ગતિને પામે છે તુલસીની મંજરીથી વિષ્ણુના ચરણનું પૂજન કરવું અને ત્યાં કર્મ અનુસાર આપવા ગયા તીર્થ પર જો શમીના પાંદડા જેટલો પિંડ મુકવામાં આવે તો તેનાથી સાત ગોત્રો અને એકસો કુળનો ઉદ્ધાર થઈ શકે છે ગયા જઈને શ્રાદ્ધ કરનારનો જન્મ પિતૃ અને સંતોષ પ્રદાન કરનારો અને સફળ થયો ગણાય છે કલાપ નામના ઉપવનમાં નિવાસ કરનારા મનુના પુત્ર રાજા ઈશ્વાકુને દેવોએ કહ્યું છે કે જે પુરુષ ગયાથી જઈને પોતાના પિતૃ અને પિંડ દાન આપશે તે પોત પોતાના કુળમાં સન્માનને પાત્ર થશે ગરુડ જે પુત્ર પોતાના પિતૃઓના હિતાર્થે તેમની પરમલોકની પ્રાપ્તિ માટે ઉત્તમ ક્રિયાઓ કરે છે તે અતિ સુખી બનીને કૌશિક બ્રાહ્મણના પુત્રની જેમ મુક્ત થઈ શકે છે ભારદ્વાજના સાત પુત્રોએ ગોવધના પાપના કારણે અનેક જન્મ સુધી કલેજ ભોગવીને પોતાના પિતૃઓની કૃપારૂપી પ્રસાદીથી મુક્ત થયા હતા આ સાત પુત્રોએ પહેલાં દશાળન પાયથીના જન્મ ધારણ કર્યા ત્યાર પછી તેઓ કાંબાજીર પર્વત પર હરણ બન્યા પછી તેઓ ક્ષીર દ્વીપમાં ચાતક પક્ષી બન્યા પછી તેમને માનસ સરોવર માટે હંસનો અવતાર મળ્યો ત્યાર પછી તેઓ કુરુક્ષેત્રમાં વેદ પારાયણિક બ્રાહ્મણ થયા અને પિતૃ કૃપાથી મુક્તિ પામ્યા આથી પુત્રે સર્વ પ્રસન્નતાપૂર્વક પિતાની ભક્તિ કરવી પિતૃભક્તિ કરનારો આલોક અને પરલોકમાં અત્યંત સુખ ભોગવે છે ભગવાન શ્રીહરિ આગળ બોલ્યા હે ગરુડ આ પ્રમાણે સર્વ ઉદ્ધર્વ દૈહિક કર્મ મેં તમને જણાવ્યું આ ઉદી દૈહિક કર્મ કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે તેમજ પુત્રો આદિને સદવાસના સદભાવના ઉત્પન્ન થાય છે દરિદ્ર હોવા છતાંય જે કોઈ આ કથા સાંભળે તો તે પણ સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ દાનના ફળ પામી શકે છે જે પુરુષ યોગ્ય વિધિપૂર્વક શ્રાદ્ધ કરી મારા કહેલા આ ગરુડ પુરાણને સાંભળશે તે જે ફળ પામશે તે હું તમને જણાવું છું પિતા સત્યપુત્ર દાતા છે પિતામહ ગોધન પ્રદાન કરે છે પ્રપિતા ગ્રહ દ્રવ્ય આપે છે અને વૃદ્ધ પ્રતિતામહ અન્ન આદિ સમસ્ત પદાર્થોની વૃદ્ધિ કરી આપે છે આ સિવાયના અન્ય મનોરથો પણ પિતૃઓ સંતોષ પામીને પૂર્ણ કરી દે છે પિતૃઓની ક્રિયા કરવાથી તેઓ શ્રેષ્ઠ ગતિ પામી ધર્મ રાજાના મંદિરમાં અત્યંત આદરપૂર્વક બિરાજમાન થાય છે

આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય તેરમો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા થઈ શકો છો